નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર વેકરિયા આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવાની છે મગફળીની અંદર આવતી સફેદ ફૂગ, એનું નુકસાન કેવું હોય, એનાથી નુકસાનથી શું ઉત્પાદનની અંદર લોસ જાય અને એનું સોલ્યુશન આપણે કઈ રીતના કરી શકીએ. તો સૌપ્રથમ તો એનું ડેમેજ જોઈ લઈએ. તો આ તમને મગફળીમાં વિડીયોમાં દેખાય છે, આ પ્રકારનું શરૂઆતની અંદર ડેમેજ હોય છે અને ત્યારબાદ થોડીક સફેદ ફૂગ આગળ ડેવલપ થાય એટલે આવી રીતના ફૂગતી હોય છે જમીન ઉપર પણ, જે તમને વિડીયોમાં દેખાય છે. અને ધીમે ધીમે છોડ આવી રીતના લંકાવાનું ચાલુ થતા હોય છે. આનાથી ધીમે ધીમે દોડવા સડવાની શરૂઆત થઈ છે, જે તમને આ વિડીયોમાં દેખાય છે. આવી રીતના દોડવા સડી જાય છે અને ઉત્પાદનની અંદર નુકસાન આવે છે. આનું આપણે સોલ્યુશન કરવું હોય તો બેસ્ટ સોલ્યુશન છે ટ્રાઇકોડર્મા વિરીડી, બરાબર છે. ટ્રાઇકોડર્મા વિરીડી એક કિલો બે એક એકરે બે કિલો પ્રમાણે તમે આપી શકો છો. જેમાં આપણું આઈપીએલ બાયોલોજીકલ્સનું આપવું હોય તમારે ટ્રાઇકોડર્મા વિરીડી, તો સંજીવની કરીને આવે છે, એનો એક કિલો બે એકર પ્રમાણે એક એકરે બે કિલો પ્રમાણે તમે ઉપયોગ કરી શકો છો. અથવા પાંચ ટકામાં તમારે ઉપયોગ કરવો હોય તો આપણું જ આઈપીએલ બાયોલોજીકલ્સનું વિરીડેક્સ આવે છે, જેમનો પાંચસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે ડોઝથી તમે સફેદ ફૂગનો કંટ્રોલ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.